નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને હાલ અમે રેલવે ઓવરબ્રિજ ખાતે છે અને રેલવે ઓવરબ્રિજ ખાતેથી આપને દ્રશ્ય દર્શાવીશું. આજે સાત તારીખ થઈ છે અને સાત તારીખે સવારના અગિયાર વાગીને ચાલીસ મિનિટ જો વાત કરવામાં આવે તો સવારે અગિયાર વાગીને ચાલીસ મિનિટે પણ મા પૂર્ણાના નીર હજુ ઉતર્યા નથી, મા પૂર્ણા હજુ શાંત થયા નથી. જો કે જળસ્તરની અંદર ઘટાડો ચોક્કસપણે થયો છે. ગઈકાલે આ વિસ્તારની અંદર પર્યાપ્ત પ્રમાણમાં જળ સપાટી દેખાઈ રહી હતી, એ થોડી ઓછી થવા પામી છે. એટલે કે આ જે દ્રશ્ય આપ જુઓ છો એ છે રિંગ રોડ તરફના, વસાહત તરફના, કામધેનુ અને શાંતાદેવી તરફના. તો આ સ્ટેશનની જે પૂર્વ બાજુનો વિસ્તાર છે, એટલે કે રેલવે ઓવરબ્રિજનો પૂર્વ બાજુનો વિસ્તાર છે, પૂર્વ બાજુના વિસ્તારની અંદર હજુ આપ જોશો તો પાણી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. એટલે કે સપાટીની અંદર ભલે ઘટાડો થયો છે પણ હજુ પાણી ઉતર્યા નથી. અને જે આજે પણ બારસ હોવાના કારણે કદાચ જો ઉપરવાસમાં વરસાદ થાય તો વળી પાછા આ પાણીનો જળસ્તર વધી શકે એવી શક્યતાઓ વર્તાઈ રહી છે. જો કે હાલના તબક્કે રાહતનો શ્વાસ એટલે લઈ શકીએ છીએ, કારણ કે નવસારીની અંદર લગભગ ત્યાં સુધી છેલ્લા દસ કલાકથી વરસાદ વરસ્યો નથી, છેલ્લા દસ કલાકથી વરસાદ બંધ છે અને જેના કારણે લઈ અને નવસારીનું જે પાણી છે એ પૂર્ણામાં હજુ પહોંચ્યું નથી. એક શાંતિની વાત કહી શકાય. તો આ તમામ દ્રશ્યો આપ નિહાળો છો, એ તમામ દ્રશ્યો છે રેલવે ઓવરબ્રિજના પૂર્વ બાજુએ, એટલે કે જે વસાહત છે, કામધેનુ પાર્ક છે, શાંતાદેવી રોડ છે, રિંગ રોડ છે, એ તમામ દ્રશ્યો આપ સમક્ષ અમે રજૂ કરી રહ્યા છે. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ માટે નિહાળતા રહો navsari live. એક વિરામ બાદ
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને અમે છીએ રેલવે ઓવરબ્રિજ પાસે અને જે દ્રશ્યો આપ જોશો કે રેલવે ઓવરબ્રિજને પહેલા તો એકસો ને ચૌદ કરોડ રૂપિયાનો ખર્ચો કરી બનાવવામાં આવ્યો, ત્યારબાદ સત્તર લાખ રૂપિયાનો વધુનો ખર્ચો કરી અને આ તમે જે નવી પારોડી જુઓ છો, જે દિવાલ જુઓ છો, એટલો ભાગ લંબાવવામાં આવ્યો, ત્યાં પુરાણ કરવામાં આવ્યું. હજુ એ પુરાણ થયાને મહિનો પણ નથી થયો અને આ રસ્તાની હાલત જુઓ. એટલે કે પહેલા તો એવું હતું કે નેતાઓ ઇલેક્શન દરમિયાન ખૂબ પૈસા ખર્ચા કરે છે અને એ પૈસા વસૂલ કરવા માટે ભ્રષ્ટાચાર કરે છે, ગુપચારી કરે છે. પણ અત્યારે તો જ્યારે આ બન્યું ત્યારે કોઈ પણ પ્રકારના નેતાઓ જે ખરા એ સત્તા ઉપર નહોતા. મહાનગરપાલિકાની દેખરેખની અંદર આ રસ્તાનું એક્સટેન્શન થયું છે, નવો રસ્તો બન્યો છે, તેમ છતાં પણ તમે જોશો તેની હાલત શું છે. એટલે પહેલા તો એવું હતું કે માત્ર નેતાઓ જ ભ્રષ્ટ હતા, પણ હવે એવું લાગે છે અધિકારીઓ પણ ભ્રષ્ટ થઈ ચૂક્યા છે, અથવા તો એજન્સીની સાથે એવી રીતે કઈ સાંઠગાંઠ છે, અથવા તો એવા તો કયા એમના લેણા કરણા બાકી છે કે જેના કારણે લઈ અને એ લોકો જે ખરા એ આવા રસ્તાઓ બનાવે છે અને આ રસ્તા બન્યા પછીથી કોઈ એક્શન લેતા નથી, એને પાસ કરતા પહેલા વિચારતા નથી. અને સાથે જ જો જણાવીએ તો હાલની પરિસ્થિતિ એવી બનવા પામી છે કે ભલે આજે સાતમી તારીખ છે, પૂર્ણા નદીના જળસ્તરની અંદર ઘટાડો થયો છે, તેમ છતાં પણ જો વાત કરવામાં આવે તો રેલવેના જે બંને અંડરપાસ છે, જી હા, એટલે કે પહેલા પ્રકાશ ટોકીસ પાસેનું ગન્નારું અને ત્યાર પછીથી જો વાત કરવામાં આવે તો નવું બનાવેલું બંદર રોડ પરનું ગન્નારું, એ બંને ગન્નારા બંધ છે. જી હા, બંને ગન્નારા બંધ હોવાના કારણે હાલ જે ખરા એ આપ જોશો તો બંને ગન્નારા બંધ હોવાના કારણે લોકો ઓવરબ્રિજ પરથી આવજાવ કરી રહ્યા છે અને જ્યારે ઓવરબ્રિજ પરથી આવજાવ કરે છે તો ત્યારે પરિસ્થિતિ કેવી છે, રસ્તા કેવા છે. સાથે તમે જોશો તો એક બેન પોતાની દીકરીઓને સ્કૂલેથી લઈને આવતા હશે, કારણ કે આજે સ્કૂલોમાં તો રજા છે. તકલીફ એ પડે છે કે તંત્ર જે ખરું એ આગલી રાત્રે જાહેરાત નથી કરતું, એનાઉન્સમેન્ટ નથી કરતું, અને જેના કારણે લઈ અને સવારે જે ખરા એ વાલીઓએ બાળકોને લેવા મૂકવા જવાની તજવીજ હાથ ધરવી પડે છે, અથવા તો વેનવાળાએ લેવા મૂકવા જવાની તજવીજ હાથ ધરવી પડે છે. અને એ જ પરિસ્થિતિની અંદર, એ જ સંજોગોની અંદર આપ જોશો તો એક બેન જે ખરા પોતાના એક્ટિવાને ધક્કો મારી પાણીમાંથી બહાર લાવવાની તજવીજ હાથ ધરી રહ્યા છે, કારણ કે આ ગન્નારાની અંદર પાણી ભરાઈ ચૂક્યું હતું. ગન્નારાની અંદર પાણી ભરાયું હતું, બે વિદ્યાર્થીનીઓ સ્કૂલ યુનિફોર્મની અંદર દેખાઈ રહ્યા છે અને બેન જે ખરા એ ધક્કો મારીને પોતાની ગાડીને બહાર લાવ્યા. હવે ચાલુ કરી અને ત્યાર પછીથી બાળાઓની સાથે જવાની તૈયારી કરી રહ્યા છે ઘર તરફ. તો મૂળ કહેવાનો ભાવ છે, બંને ગન્નારા જે ખરા, બંને અંડરપાસ જે ખરા એ ઓલરેડી પાણીથી ભરાયા છે. સલામ છે આ બેનને કે એમણે હિંમત દાખવી અને પાણીમાંથી ગાડી બહાર લાવવા માટેની તજવીજ હાથ ધરી, ગાડી બહાર લાવ્યા અને હવે વિદ્યાર્થીઓને બેસાડે છે. તો ત્યારે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણીશું કે દીકરીઓ આજે સ્કૂલમાં રજા છે તો ક્યાં નીકળ્યા હતા. બેન ઉભા રહેજો, તમને ખબર હતી કે આજે શાળામાં રજા છે એમ? તમને ખબર નહોતી કે આજે શાળામાં રજા છે એમ?
નહીં.
કારણ કે ગઈકાલે કોઈ મેસેજ નહોતા આવ્યા, બરાબર?
નથી આવ્યો બસ.
આજે સવારે તમે ચીકુડીઓને મૂકવા માટે ગયા ત્યારે ખબર પડી કે શાળામાં રજા છે, બરાબર ને?
હા હા.
અને પછી તમારે આ પાણીમાંથી બહાર આવવું પડ્યું.
બહાર આવવું પડ્યું.
ગાડી બંધ તો નથી થઈ ને?
બંધ થઈ હતી, ચાલુ થઈ ગઈ પાછી.
બંધ થઈ ગઈ, ચાલુ થઈ ગઈ હતી ને?
થઈ ગઈ.
અચ્છા, તમે જુઓ એ પ્રમાણે કે બેને આ પાણીમાંથી બહાર આવવું પડ્યું છે, દીકરીઓના સ્કૂલ શૂઝ, સોક્સ ભીંજાઈ ગયા છે અને હવે બેન જે ખરા પોતાના ઘર તરફ જઈ રહ્યા છે. તો મૂળ કહેવાનો ભાવાર્થ કે આગલે દિવસે જો જાણ કરી દેવામાં આવે તો વાલીઓને કેટલી સરળતા રહે, કેટલી આસાની રહે. તો સાથે જ આપ જોશો તો હજુ પણ ભલે પૂર્ણાનું જળસ્તર ઓછું થયું છે, પણ અંડરપાસની અંદર, રિંગ રોડ ઉપર, શાંતાદેવી રોડ ઉપર, એટલે કે કામધેનુનો પાછલો ભાગ અને ત્યાર પછીથી વસાહતની અંદર તો પાણીનું જળસ્તર યથાવત રહેવા પામ્યું છે, પાણી ઉતર્યા નથી. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા રહો navsari live. કેમેરા પર્સન યશ સાવંતની સાથે હું મહેશ ભટ્ટ.